ખેડાના ડાકોરમાં પણ પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ઉપરવાસમાં અને ખેડા જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. 50.5 ફૂટના લેવલથી શેઢી નદી બે કાંઠે વહેતી થઈ છે. વધુ વરસાદ પડે તો હજુ પણ પૂરની પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. યાત્રાધામ ડાકોરમાં શેઢી નદીના પાણી ઘૂસી શકે છે. શેઢી કાંઠાના 24 જેટલા ગામોને એલર્ટ પર મુકાયા છે. લોકોને પણ સાવધાન અને સતર્ક રહેવા માટે સૂચન કરવામાં આવ્યું છે. ગામના સરપંચ અને તલાટીને સાવચેત રહેવા સૂચન. ખેડા જિલ્લામાં થોડા થોડા વિરામ બાદ વરસાદ વરસી રહ્યો છે. જો કે 10 ઇંચ વરસાદ ગઈકાલે પડ્યો હતો, હજુ પણ પાણીનો નિકાલ નથી થયો અને આજે વહેલી સવારથી પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, એટલે સ્થિતિ હજુ પણ ભયાનક બની શકે છે.
ખેડા જિલ્લામાં ગઈકાલે સાર્વત્રિક ભારે વરસાદ વરસ્યા બાદ ઘણી જગ્યાઓએ પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ગઈકાલે 20 જેટલા જે રસ્તાઓ છે તે તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યા હતા. તમામ રસ્તા ઉપર પાણી ફર્યા હતા. ત્યારે હવે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ સાથે ખેડા જિલ્લામાં પડેલા વરસાદને લઈને શેઢી નદી બે કાંઠે દેખાઈ રહી છે. અત્યારે આ ડાકોર નજીકથી જે પસાર થતી શેઢી નદીના દ્રશ્યો તમે દેખી રહ્યા છો કે આ શેઢી નદી છે તે અત્યારે બે કાંઠે વહી રહી છે અને 50.50 ફૂટના જે લેવલ છે તેની ઉપરથી અત્યારે આ શેઢી નદી વહી રહી છે અને ચોક્કસથી આ શેઢી નદીનું જે વધતું જળસ્તર છે તેને લઈને 24 જેટલા જે કાંઠાગાળાના ગામો છે તેને એલર્ટ મોડ પર મૂકી દેવામાં આવ્યા છે. તંત્ર દ્વારા તમામ જે તલાટી સરપંચ છે તેને સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે. આજે તંત્ર દ્વારા તમામ જે શાળા છે, આંગણવાડી છે તેને બંધ કરવાની જાહેરાત કરી હતી ને તેને પગલે આજે શાળાઓ અને જે આંગણવાડી છે તેને બંધ રાખવામાં આવી છે. ત્યારે જે આ શેઢી નદીનું વધતું સ્તર છે, સાથે સાથે ઉપરવાસ એટલે કે લુણાવાડા, વીરપુર અને બાલાસિનોર સહિતના જે ઉપરવાસમાં વરસાદ અત્યારે વરસી રહ્યો છે અને સાથે ખેડા જિલ્લામાં પણ રહી રહીને જે વરસાદ ઝાપટા પડે છે તેને લઈને હવે ડાકોર સહિત જે 24 જેટલા નીચાણવાળા ગામો છે તેમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય તેવું શક્યતા દેખાઈ રહી છે. તેને લઈને તંત્ર દ્વારા એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારે ભારે વરસાદની આગાહી વચ્ચે હવે ખેડા જિલ્લામાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય તેવી પરિસ્થિતિ ફરી એક વખત ઊભી થઈ છે. સંદીપ રાજપૂત સાથે Gujarat First, ડાકોર.